હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર નવ, વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પંદર છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચની વાત કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને પછી આપણે સિમ્પલી એનો ઉકેલ મેળવીએ. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ નંબર ચારની રકમ વાંચીશું અને એનો આપણે સોલ્યુશન મેળવીશું. તો ઉદાહરણ ચારમાં આપણને શું આપેલું છે કે બે વર્તુળો અહીંયા છે, જે બે બિંદુઓ એ અને બીમાં છેદે છે. જો અમને અહીંયા તમને દેખાય છે કે આ એક વર્તુળ છે, આ એક બીજો વર્તુળ છે, જે બંને ક્યાં છેદે છે? પહેલાં તો એ બિંદુમાં છેદ છેદે છે અને નીચે અહીંયા બી બિંદુમાં છેદે છે. ઓકે, પછી આ બે વર્તુળોના વ્યાસ એડી અને એસી છે. જો આ એક વર્તુળનો વ્યાસ શું છે? અહીંયા આ એડી છે, બીજા વર્તુળનો વ્યાસ અહીંયા એસી છે. ઓકે, પછી આગળ આપણે કીધું છે કે જુઓ આકૃતિ નવ પોઈન્ટ એકવીસ, જે ઓલરેડી અહીંયા આપણે દોરેલી છે. તો સાબિત કરો કે બી એ રેખાખંડ ડીસી પર આવેલું છે, એટલે કે જે બી બિંદુ છે એ આ જે રેખાખંડ ડીસી છે એના પર આવેલું છે, એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું કરીશું કે જે આપણા બે બિંદુઓ છે, જ્યાં અહીંયા બંને વર્તુળો છેદે છે, એટલે કે એ અને બી, એને આપણે અહીંયા જોડી લઈશું. તો ચલો જોડીએ અહીંયા. તો આ આપણે એ બીને જોડ્યું. તો અહીંયા આપણે સૌપ્રથમ તો લખીશું કે અહીંયા એ બીને જોડો. ચલો આપણે લખી દઈએ કે એ બીને જોડો. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે જો તમને મેં આગળ પણ કોન્સેપ્ટ શીખવાડ્યો હતો કે જે વ્યાસ હોય એ શું કરશે? જે વર્તુળના બે ભાગ કરશે, એટલે કે બે અર્ધવર્તુળ બનાવશે, અને અર્ધવર્તુળ દ્વારા હંમેશા જે પણ ખૂણો રચાય એ કેવો હોય? હંમેશા કાટખૂણો હોય છે. એટલે કે અહીંયા જે આપણું આ છે કે આ જે એડી છે એ શું છે? અહીંયા વર્તુળનો વ્યાસ છે. પછી આ વર્તુળમાં એસી છે એ શું છે? વર્તુળનો વ્યાસ છે. અહીંયા આપણે રકમમાં જ આપેલું છે કે બે વર્તુળોના વ્યાસ એડી અને એસી છે. ઓકે, તો જે આપણો ખૂણો છે કે અહીંયા ખૂણો એ બી ડી, એટલે કે ચલો હું તમને અહીંયા આપણે રેડ પેનથી બતાવું છું કે આ ખૂણો છે જે આપણો ખૂણો એ બી ડી, જે આ વર્તુળના વ્યાસ દ્વારા ખૂણો રચાય છે, આ ખૂણો જે એડી વ્યાસ દ્વારા રચાય છે, અને જે આ સાઈડનો ખૂણો છે એટલે કે ખૂણો એ બી સી, આ ખૂણો જે છે એ એસી વ્યાસ દ્વારા રચાય છે. તો આ બંને ખૂણા કેવા છે? કાટખૂણા છે. મેં તમને કીધું હતું કે અર્ધવર્તુળ દ્વારા રચાતા ખૂણા કેવા હોય? હંમેશા કાટખૂણા હોય છે. તો તમને દેખાય છે અહીંયા કે ખૂણો એ બી ડી હોય જે એડી વ્યાસ દ્વારા રચાય છે અને ખૂણો એ બી સી હોય જે એસી વ્યાસ દ્વારા રચાય છે, તો એ બંને ખૂણા કેવા હશે? કાટખૂણા હશે. અને જો આ એકસો એંસી અંશનો ખૂણો હોય તો આપણે કહી શકીએ કે આ શું છે? આ બંને આસન કોણ છે અને એમનો સરવાળો એકસો ને એંસી અંશ છે. તો અહીંયા આ ડીસી રેખા રેખા છે અને બી એના પર આવેલું બિંદુ છે. તો જે આપણે સાબિત કરવાનું હતું એ સિમ્પલી સાબિત થઈ જશે. તો ચલો, જે પણ મેં તમને સમજાવ્યું એ હવે આપણે થિયરેટિકલ ભાષામાં લખી દઈએ. તો અહીંયા તો આપણે પહેલાં લખીશું કે ખૂણો એબીડી હોય કે ખૂણો એબીસી હોય, બંને કેટલા છે? નેવું અંશના થશે. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો એ બી ડી બરાબર નેવું અંશ. અને કેમ નેવું અંશનો થયો? કે જે વર્તુળનો અંદરનો ખૂણો છે એ કે અર્ધવર્તુળના અંદરનો ખૂણો કેવો હોય? હંમેશા કાટખૂણો હોય છે. તો અહીંયા આપણે લખીશું કે અર્ધ વર્તુળનો અંતર્ગત અંતર્ગત ખૂણો, એટલે કે વ્યાસ દ્વારા શું શું થશે? બે અર્ધવર્તુળો રચાશે. અને આપણે આગળ જે ઇન્ટ્રોડક્શનનો લેક્ચર લીધો એમાં મેં તમને સમજાવી દીધું કે અર્ધવર્તુળનો હંમેશા ખૂણો કેવો હોય? કાટખૂણો હોય. તો અહીંયા આપણો એબીડી પણ નેવું અંશનો થયો અને જે ખૂણો એબીસી છે એ પણ અહીંયા નેવું અંશનો થશે, એટલે ખૂણો એબીસી બરાબર નેવું અંશ. એનું પણ કારણ અહીંયા સેમ જ છે કે અર્ધ વર્તુળનો અંતર્ગત ખૂણો અંતર્ગત ખૂણો. ઓકે, આ આપણું થઈ ગયું. હવે આપણે બંનેનો સરવાળો કરીશું તો કેટલો થશે? અહીંયા નેવું અને નેવું કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો એ બી ડી પ્લસ ખૂણો એ બી સી, આ કેટલા થશે? નેવું અંશ પ્લસ અહીંયા નેવું અંશ. તો આનો સરવાળો થશે અહીંયા તમારો એકસો ને એંસી અંશ થયો, બંનેનો તમે સરવાળો કરો ત્યારે. તો આ બંને શું છે? જુઓ, આ બંને શું છે? અહીંયા આસન કોણ છે, અહીંયા તમને દેખાય છે. ઓકે, એટલે કે જે એબીસી એબી છે એ શું છે? અહીંયા સામાન્ય રેખા છે અને ડીસી શું છે? એક સીધી રેખા છે, એના પર આવેલા ખૂણા છે. આને આને તમે રેખિક જોડના ખૂણા પણ કહી શકો છો. પણ આનો સરવાળો એકસો ને એંસી અંશ થયો એટલે આ રેખિક જોડના ખૂણા છે, એટલે કે ડીસી શું છે? અહીંયા આપણી સીધી રેખા છે. તો અહીંયા આપણે લખી દઈએ. તો અહીંયા આપણે લખીશું કે અહીં ખૂણો એ બી ડી અને ખૂણો એ બી સી આસન્ન કોણ છે, આસન્ન કોણ છે તથા બંનેનો સરવાળો બંનેનો સરવાળો એકસો ને એંસી અંશ છે. અહીંયા તમારે આગળ લખો તો લખી શકો છો કે તેથી તે રેખિક જોડના ખૂણા છે, પણ એવું કોઈ લખવાની કોઈ જરૂર નથી. અહીંયા આપણે લખી લખીશું ડાયરેક્ટ કે માટે ડીસી એ રેખા છે. ઓકે, હવે સમજ પડી ગઈ? અને જો ડીસી રેખા હોય તો આ બી બિંદુ ક્યાં આવેલું હોય? એની રેખા પર જ આવેલું હોય, કેમ કે આ ખૂણા શું શું છે, કોના દ્વારા બને છે? જો અહીંયા પણ બી ખૂણો આવે છે અને અહીંયા પણ બી ખૂણો આવે છે, તો એ રેખા પર જ અહીંયા આપણું બી બિંદુ આવેલું હશે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે બી એ બી એ ડીસી રેખાખંડ પર આવેલું બિંદુ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા રેખાખંડ પર આવેલું બિંદુ છે. ઓકે, જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે કે અહીંયા આપણે જો રકમમાં શું પૂછ્યું હતું કે બી એ રેખાખંડ ડીસી પર આવેલું બિંદુ છે એવું સાબિત કરો, તો આપણે સિમ્પલ અહીંયા સાબિત કરી દીધું કે ડીસી અહીંયા એક રેખા રેખા છે અને બી બિંદુ એના પર આવેલું છે. ઓકે, અહીંયા તમારું ઉદાહરણ નંબર ચાર પૂર્ણ થઈ ગયું. તો હવે આપણે ઉદાહરણ નંબર પાંચની ગણતરી કરીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને સિમ્પલી આપણે આકૃતિ બનાવીએ અને પછી આપણે એનું સોલ્યુશન મેળવીએ. તો ઉદાહરણ નંબર પાંચમાં અહીંયા આપણને શું કીધું છે કે સાબિત કરો કે જો કોઈ પણ ચતુષ્કોણના અંદરના ખૂણાઓના દ્વિભાજકો વડે ચતુષ્કોણ બને, જો શક્ય હોય તો તે ચક્રીય છે, એટલે કે ચક્રીય ચતુષ્કોણ છે. દ્વિભાજકો વડે રચાતો ચતુષ્કોણ જો કોઈ બને છે તો ચક્રીય ચતુષ્કોણ છે એવું અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો પહેલાં તો આપણે સિમ્પલી જે આપણને પહેલો ચતુષ્કોણ કીધો હતો એ આપણે દોરી લઈએ. તમે કોઈ પણ રીતે અહીંયા દોરી શકો છો, ચોરસ બનાવવું એવું જરૂરી નથી, પણ હું ટ્રાય કરું છું કે અહીંયા ચોરસ જ બનાવીએ. તો ચલો આપણે બનાવીએ. તો આ ઓકે, આ એક સાઈડ છે ચતુષ્કોણની, આ અહીંયા ચતુષ્કોણની બીજી સાઈડ છે, અહીંયા આ આપણે ચતુષ્કોણની ત્રીજી સાઈડ છે. પરફેક્ટ, ચલો આપણે બનાવીએ, પરફેક્ટ બનાવીએ. ઓકે, આ ચતુષ્કોણની ચોથી સાઈડ છે. ઓકે, થઈ ગયું. તો આને આપણે નામ આપી દઈએ કે અહીંયા આ જે ચતુષ્કોણ છે એને અહીંયા આપણે એબીસીડી નામ આપીશું. તો અહીંયા આપણું એ શિરોબિંદુ છે, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી અને અહીંયા ડી. ઓકે, હવે આપણને શું શું કીધું છે કે ચતુષ્કોણના અંદરના ખૂણા દ્વિભાજકો, એટલે કે અહીંયા જે ખૂણો એ છે એનો અહીંયા દ્વિભાજક, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરતો ખૂણો. ઓકે, પછી અહીંયા ખૂણા સીનો દ્વિભાજક. ઓકે, તો આવી રીતે બને છે. એટલે આ શું છે? આ દ્વિભાજક એટલે કે અહીંયા જે ખૂણાઓ હશે બંને સાઈડ કેવા હશે? ખૂણા બંને સરખા હશે. ઓકે, બે સરખા ભાગમાં વિભાજિત કરે. પછી અહીંયા બીમાંથી નીકળતો એક ખૂણો. ઓકે, અને અહીંયા પછી ડીમાંથી નીકળતો એક દ્વિભાજક. એટલે કે જો અહીંયા ધારો કે આપણે ખૂણાના નામ આપીએ કે અહીં આ ખૂણા નંબર એક છે અને ખૂણો બે છે, તો ખૂણો એક અને બે કેવા છે? સરખા હશે. પછી અહીંયા આપણે ત્રણ અને ચાર નામ આપીએ તો ત્રણ અને ચાર કેવા છે? અહીંયા સરખા હશે. પછી પાંચ અને છ અહીંયા સરખા હશે, અહીંયા સાત અને આઠ સરખા હશે. હવે જે આ દ્વિભાજકો છે એને આપણે દોર્યા તો આપણો આ જે છે એમાંથી નીકળતો દ્વિભાજક શું છે? અહીંયા આ એચ છે અને ડીમાંથી નીકળતો દ્વિભાજક શું છે? અહીંયા ડીએચ છે. પછી બી અને સીમાંથી નીકળતા દ્વિભાજકો શું છે? અહીંયા આ બીએફ અને સીએફ છે. અને જ્યાં આ બંનેને છેદે છે તે આપણે શિરોબિંદુના નામ આપી દઈએ કે અહીંયા આ ઈ છે અને આ આપણું અહીંયા જી છે. તો ઓકે, સિમ્પલી સમજણ પડી ગઈ. એટલે કે જે આ ચતુષ્કોણ બને છે, ચતુષ્કોણ ઈ એફ જી એચ, આને આપણે કેવો સાબિત કરવાનો છે? અહીંયા ચક્રીય ચતુષ્કોણ સાબિત કરવાનો છે. આ જે નાનો ચતુષ્કોણ બને છે એને આપણે ચક્રીય ચતુષ્કોણ સાબિત કરવાનો છે. તો ચલો સિમ્પલી આપણે ગણતરી કરીએ. આપણે બેઝિક પહેલાં તો લખી લઈએ અહીંયા કે અહીંયા જે આપણે દુભાજકો છે, એ એચ છે, પછી બી એફ છે, સી એફ છે અને જી એચ છે. આપણા શું છે? અહીંયા દુભાજકો છે, જે ખૂણા એ બી સી ડીના દુભાજકો છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં પહેલાં તો અહીં એ એચ, પછી બી એફ, સી એફ અને ડી એચ અનુક્રમે ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં ખૂણાઓ ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણા ડીના દુભાજકો છે દુભાજકો છે. ઓકે, તમને સિમ્પલી સમજણ પડી ગઈ કે જે એ એચ છે એ ખૂણા એનો દુભાજક છે, જે બી એફ છે એ ખૂણા બીનો દ્વિભાજક છે, જે સી એફ છે એ ખૂણા સીનો દ્વિભાજક છે અને જે ડી એચ છે એ ખૂણા ડીનો દ્વિભાજક છે. એટલે કે બે સરખા ખૂણામાં વિભાજિત કરે છે. તો અહીંયા આપણે કહી શકીએ જે આ ખૂણો એક અને બે છે એ શું હશે? એ બંને સરખા હશે અને કેવા હશે? જે ખૂણો એ છે એના કરતાં અડધા હશે. તો અહીંયા આપણે લખીએ કે અહીંયા ખૂણો એક બરાબર ખૂણો બે અને કેવા હશે? અહીંયા ખૂણા એ કરતાં અડધા હશે. એટલે અહીંયા વચ્ચે બરાબરની નિશાની છે, એટલે આપણે ખૂણા એના ગુણાકારમાં એક દૂતીયાંશ લખ્યું જ છે. આવી રીતે જે ખૂણો બી છે એમાં ખૂણો ત્રણ અને ચાર સરખા હશે અને કેવા હશે? બી કરતાં અડધા હશે. તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર બરાબર વન હાફ ખૂણો બી. ઓકે, પછી આવી રીતે જે ખૂણો સી છે એમાં ખૂણો પાંચ અને છ કેવા હશે? સરખા હશે અને ખૂણા સી કરતાં અડધા હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ખૂણો પાંચ બરાબર ખૂણો છ બરાબર વન હાફ ખૂણો સી. આવી રીતે અહીંયા ખૂણા ડીમાં શું છે? અહીંયા ખૂણો સાત અને આઠ સરખા હશે અને ખૂણા ડી કરતાં અડધા હશે. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં ખૂણો સાત બરાબર ખૂણો આઠ બરાબર વન હાફ ખૂણો ડી. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે અહીંયા આપણે ત્રિકોણ લઈશું. તો કયો ત્રિકોણ? અહીંયા ત્રિકોણ એ ઈ બી, જે આ આપણો અહીંયા ત્રિકોણ છે, ત્રિકોણ એ. ચલો આપણે દોરીએ અહીંયા. તો આ રહ્યો ત્રિકોણ એ ઈ બી.
ઓકે, આ આપણે બ્લુ પેનથી જે હાઇલાઇટ કર્યું છે એ તમને ત્રિકોણ અહીંયા દેખાય છે. તો કે ઓકે, અહીંયા જે આપણો આ ત્રિકોણ છે એમાં ટોટલ કેટલા ખૂણા છે? એક છે તમારો અહીંયા ખૂણા નંબર બે, એક છે અહીંયા તમારો ખૂણા નંબર ત્રણ અને એક છે અહીંયા આપણો આ ખૂણો એ ઈ બી. તો આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં ત્રિકોણ એ ઈ બીમાં ખૂણો બે પ્લસ ખૂણો ત્રણ બરાબર ખૂણો એ ઈ બી. તો ચલો અહીંયા આપણે લખીએ કે અહીં ત્રિકોણ એ ઈ બીમાં શું થશે? ખૂણો બે પ્લસ ખૂણો ત્રણ પ્લસ ખૂણો એ ઈ બી બરાબર અહીંયા એકસો ને એંસી અંશ થાય. ઓકે, હવે ખૂણો બે અને ખૂણા ત્રણની જગ્યાએ આપણે શું લખી શકીએ? જેમ કે અહીંયા જુઓ, તમે ખૂણા બેની જગ્યાએ શું લખી શકો? કે વન હાફ એ બી લખી શકો. તો કે લખાય, જો અહીંયા છે ખૂણો બે બરાબર અહીંયા one half A B. Okay, તમને દેખાય છે. આવી રીતે અહીંયા તમે ખૂણા ત્રણની બરાબર શું લખી શકો? અહીંયા કે વન હાફ બી તમે લખી શકો છો. તો ચલો આપણે લખીએ અહીંયા કે જ્યાં ખૂણો બે છે ત્યાં આપણે વન હાફ એ લખીશું, અહીંયા વન હાફ ખૂણો એ, અને જ્યાં ખૂણો ત્રણ છે ત્યાં વન હાફ અહીંયા બી લખીશું, પ્લસ અહીંયા ખૂણો એ ઈ બી બરાબર અહીંયા શું થશે? એકસો ને એંસી અંશ થશે. ઓકે, હવે અહીંયા આપણે જે છે આ વન હાફને કોમન લઈએ, એટલે કે સામાન્ય લઈએ, તો કૌંસમાં શું આવશે? અહીંયા ખૂણો એ પ્લસ ખૂણો બી. ઓકે, પ્લસ અહીંયા ખૂણો એ ઈ બી બરાબર અહીંયા એકસો ને એંસી અંશ. તો અહીંયા જે આ ખૂણો એ ઈ બી છે એને અહીંયા આપણે કરતા બનાવીએ. તો ચલો આ જે છે કે વન હાફ કૌંસની અંદર ખૂણો એ પ્લસ ખૂણો બી એ બરાબરની પેલી સાઈડ જશે અને શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો અહીંયા ખૂણો એ ઈ બી બરાબર એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ કૌંસની અંદર ખૂણો એ પ્લસ ખૂણો બી. ઓકે, આ આપણને સિમ્પલી સમીકરણ મળી ગયું. હવે જેમ અહીંયા આપણે કર્યું કે ખૂણો એ ઈ બી બરાબર એકસો ને એંસી માઇનસ વન હાફ ખૂણો એ પ્લસ ખૂણો બી, આવી રીતે અહીંયા આપણે બીજું પણ કરી શકીએ છીએ. કેવી રીતે? જેમ કે બીજું કરીએ એની એની પહેલાં જુઓ, આ જે ખૂણો છે આપણે આ એ ઈ બીનું માપ શોધ્યું, તો અહીંયા આ જે સામેનો ખૂણો છે, જેમ કે અહીંયા ખૂણો એફ ઈ એચ, તો એફ ઈ એચ અને એ ઈ બી શું છે? અહીંયા અભિકોણો છે. જેમ કે આપણે આ ચોકડી બને અને સામસામેના ખૂણા આપણે કેવા હતા કે અભિકોણો હોય અને કેવા હોય? અહીંયા સરખા હોય. તો અહીંયા આપણે લખી શકીએ કે જે આ ખૂણો છે, કયો ખૂણો? એફ એફ, અહીંયા ઈ છે અને અહીંયા એચ છે. તો આ ખૂણો જે સામેનો ખૂણો છે કે એ ઈ બી, તો એને કેવો છે? સરખો હશે. તો અહીંયા આપણે લખી દઈએ, ચલો આપણે લખી દઈએ કે એફ ઈ એચ. તો ચલો આપણે લખીએ અહીંયા કે અહીં માટે માટે જે આખું સમીકરણ હતું એ ખૂણો એફ ઈ એચને સમાન થશે. તો ખૂણો એફ ઈ એચ બરાબર અહીંયા ખૂણો એ ઈ બી. ઓકે, આ બંને ખૂણા સમાન થયા અને એને બરાબર શું છે અહીંયા એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો એ પ્લસ ખૂણો બી. ઓકે, જેમ અહીંયા આપણે આવી રીતે કર્યું કે ખૂણો એ પ્લસ બી થયું, આવી રીતે આપણે ખૂણા સી અને ડી માટે પણ થાય સામેની સાઈડ. તો અહીંયા આપણે કરીશું, તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં તે જ રીતે હવે આપણે ડાયરેક્ટ આખી ગણતરી કરીશું ને ડાયરેક્ટ આપણે લખી દઈશું અહીંયા કે તે જ રીતે. ચલો હું તમને આકૃતિમાં બતાવું છું કે અહીંયા જે આપણું છે આ સાઈડ કે અહીંયા આ સી જી ડી દેખાય છે. ઓકે, આ સાઈડ એ કોને સમાન હશે? આ એનો અભિકોણ બનશે. અહીંયા એફ જી એચ એ સમાન હશે અને એ શું શું હશે અહીંયા કે એકસો એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો સી હશે અને વન હાફ ખૂણો ડી હશે. આ અંદરના ખૂણા તમારા બનશે ત્રિકોણ માટે, પણ આપણે કોઈ એ લખવાની જરૂર નથી, આપણે ડાયરેક્ટ અહીંયા લખી દઈશું. તો ચલો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીં આપણું શું થશે હવે કે અહીંયા આપણે લખીએ કે ખૂણો એફ જી એચ ખૂણો એફ જી એચ બરાબર જે આપણો ખૂણો તો કયો ખૂણો હતો? સી જી ડી. આ જે એફ જી એચ છે એ સીજીડીને સમાન થશે, કેમ કે એ અભિકોણ છે, અને સીજીડી કોને સમાન થશે? એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો સી અને ખૂણો ડી. અહીંયા આપણે ડાયરેક્ટ લખી દઈશું હવે. તો ચલો આપણે લખીએ અહીંયા કે ખૂણો સી જી ડી બરાબર વન હાફ, ના આપણે પહેલાં તો એકસો એંસી અંશ, એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો કૌંસની અંદર ખૂણો સી પ્લસ ખૂણો ડી. ઓકે, આ આપણે અહીંયા આપણે બે સમીકરણ બની ગયા. જો આને આપણે સમીકરણ નંબર જે ઉપરનું સમીકરણ છે એને આપણે અહીંયા સમીકરણ નંબર એક નામ આપીએ. ચલો આપણે કે આ છે અહીંયા આપણું સમીકરણ નંબર એક અને આ છે એને આપણે અહીંયા સમીકરણ નંબર બે નામ આપી શકીએ છીએ. અને આ બંને શું છે અહીંયા અભિકોણ છે. અહીંયા આપણે લખી દઈએ કે અભિકોણ છે. તમે અહીંયા નીચે પણ લખી શકો છો કે આ બંને કેમ સમાન થયા? તો કે અભિકોણ છે. ઓકે, આ સિમ્પલી તમારું થઈ ગયું. તો હવે અહીંયા આપણે સમીકરણ એક અને બેનો આપણે શું કરીશું? અહીંયા સરવાળો કરીશું. તો ચલો આપણે સરવાળો કરીએ કે અહીં સમીકરણ સમીકરણ એક અને બેનો સરવાળો કરતા, તો ચલો આપણે કરીએ. તો અહીંયા શું છે આપણું અહીંયા કે તો અહીં જે સમીકરણ એકમાં છે એમાં ખૂણો છે અહીંયા એફ ઈ એચ. ચલો અહીંયા હું તમને બ્લુ પેનથી બતાવું છું કે એફ ઈ એચ અને અહીંયા છે એફ જી એચ. આપણે આ ખૂણાની જરૂર નથી, કેમ કે આપણે કયા ખૂણા લેવાના છે? જે નાનો ચતુષ્કોણ છે એના બંને ખૂણા લેવાના છે, એટલે જ અહીંયા આપણે અભિકોણનો ઉપયોગ કર્યો હતો. એટલે આ બંને ખૂણાનો સરવાળો થશે અને બરાબરની પેલી સાઈડ શું આવશે? જે એકસો એંસીમાંથી માઇનસ થાય છે એ આપણે અહીંયા પેલી સાઈડ આપણે સરવાળો કરીશું. ઓકે, તો આ આપણે બંને પદનો સરવાળો કરવાનો છે. આની આપણે કોઈ જરૂર નથી, કેમ કે આનો તો આપણે ઉપયોગ કર્યો હતો કે સાબિત કરવા માટે, પણ હાલ હવે હવે એની કોઈ જરૂર નથી. તો ચલો આપણે લખીએ અહીંયા કે અહીં આપણે લખીશું કે જે આપણો હતો ખૂણો F E H plus F G H. તો ચલો લખીએ કે ખૂણો એફ ઈ એચ અને પ્લસ ખૂણો એફ જી એચ. ઓકે, આ બંને કોને બરાબર થાય છે? તો એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો એ પ્લસ બી, એ આપણે લખીશું અહીંયા. તો ચલો લખીએ કે એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો એ પ્લસ ખૂણો બી. ઓકે, અને પછી એમાંથી આપણે શું પ્લસ કરવાનું છે અહીંયા? પ્લસ જે નીચેનું છે એ એકસો ને એંસી અંશ માઇનસ વન હાફ ખૂણો સી પ્લસ ખૂણો ડી. ઓકે, આમાંથી હવે જો તમને કંઈ દેખાય છે તો આ શું છે અહીંયા? જેમ કે એફ ઈ એચ અને એફ જી એચને આપણે ડાયરેક્ટ અહીંયા લખી દઈએ, આપણે લખવાની પણ જરૂર નથી, આપણે છેલ્લે લખીશું. પહેલાં તો જો જે આપણે પ્લસ હોય એને પ્લસ કરીએ તો જો આ એકસો ને એંસી અહીંયા પ્લસ છે અને આ પણ એકસો ને એંસી પ્લસ છે, તો બંને બંનેનો સરવાળો કેટલો થશે? અહીંયા ત્રણસો ને સાહીઠ થશે. તો અહીંયા આપણે લખીએ કે અહીં ત્રણસો ને સાહીઠ અંશ તમારું થશે. ઓકે, પછી માઇનસ અહીંયા વન હાફ. હવે જો અહીંયા પણ માઇનસ છે અને અહીંયા અહીંયા પણ માઇનસ છે, તો આપણે વન હાફને કોમન લઈ શકીએ. ઓકે, અને કૌંસમાં શું આવશે? ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી. તો આપણે લખી દઈએ અહીંયા કૌંસમાં ચારેને કે અહીં ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી. ઓકે, આપણું થઈ ગયું. પછી અહીંયા ત્રણસો ને સાહીઠ અંશ માઇનસ વન હાફ. હવે જો આ શું છે અહીંયા એબીસીડી જે ખૂણા આપણને આપેલા છે ચાર, એ શું છે? ચતુષ્કોણના ચારે ખૂણા છે. તો ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો કેટલો થાય? હંમેશા ત્રણસો ને સાહીઠ અંશ હોય હોય જેમ કે જેમ કે આપણે કહેતા હતા કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ હોય, એમ ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો એકસો ને સોરી ત્રણસો ને સાહીઠ અંશ હોય. તો અહીંયા આપણે લખીશું કે ત્રણસો ને સાહીઠ અંશ. ઓકે, અને અહીંયા ભાગાકારમાં બે છે તો ઉડી જશે, તો અહીંયા શું આવશે? આપણે એકસો ને એંસી અંશ આવશે. તો અહીંયા ત્રણસો સાહીઠ માઇનસ અહીંયા તમારા એકસો ને એંસી વધ્યા, તો ત્રણસો સાહીઠમાંથી એકસો ને એંસી જાય તો કેટલા વધે? અહીંયા તમારે એકસો ને એંસી વધે. ઓકે, તો આ શું છે? એકસો એંસી અંશ કોને બરાબર છે? તો કે આ જે આપણા બંને ખૂણા હતા એને બરાબર છે, કે એફ ઈ એચ અને એફ જી એચ. તો અહીંયા આપણે લખી દઈએ કે ખૂણો એફ ઈ એચ પ્લસ ખૂણો એફ જી એચ. તો આ બંને ખૂણા શું છે? કેમ એનો સરવાળો એકસો ને એંસી અંશ થયો? તો તો જો આ રહ્યો આપણો જે ચતુષ્કોણ છે, એમાં જો આ જે ખૂણો છે, ચલો હું તમને બતાવું કે આ જે ખૂણો છે તમને દેખાય છે, જો એફ ઈ એચ અને આ છે સામેનો ખૂણો એફ જી એચ, એટલે કે સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થશે થયો અહીંયા? એકસો ને એંસી અંશ થયો. તો જો સામસામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય તો એને આપણે શું કહીએ છીએ? ચક્રીય ચતુષ્કોણ કહીએ છીએ. આપણે પ્રમેય નવ પોઈન્ટ અગિયારમાં શીખ્યા હતા. તો ચલો આપણે કહીએ અહીંયા કે આ શું છે? અહીંયા આપણો ચક્રીય ચતુષ્કોણ છે કે અહીંયા હવે આપણે કહી શકીએ કે સરવાળો એકસો ને એંસી અંશ છે, આને આપણે બોક્સમાં મૂકી દઈએ કે અહીં અહીં ચતુષ્કોણ ચતુષ્કોણ જે આપણો હતો અહીંયા કયો ચતુષ્કોણ હતો? ઈ એફ જી એચ. આપણે નામ આપી દઈએ કે ચતુષ્કોણ ઈ એફ જી એચમાં સામ સામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ થાય છે, માટે પ્રમેય નવ પોઈન્ટ અગિયાર મુજબ શું થશે અહીંયા? ચતુષ્કોણ ચતુષ્કોણ ઈ એફ જી એચ ચક્રીય ચતુષ્કોણ છે. જે આપણે સાબિત કરવાનું હતું કે જે દુભાજકો દ્વારા રચાતું ચતુષ્કોણ છે એ કેવું છે? ચક્રીય ચતુષ્કોણ છે, એ અહીંયા આપણે સાબિત કરવાનું હતું, જે અહીંયા આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. તો બસ આ જ તમારી અહીંયા ગણતરી છે. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં અહીંયા ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.